અમદાવાદના સરખેજના શકરી તળાવમાં ડૂબી જતા ત્રણ યુવકના મોતને લઈને વિપક્ષ કોંગ્રેસે મહાપાલિકા તંત્ર પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. સરખેજમાં આવેલા આ તળાવનું લોકાર્પણ થાય તે પહેલા જ ત્રણેય યુવાનો ડૂબ્યા છે. જે બોટમાં યુવાનો ડૂબ્યા તે બોટ તળાવમાં સફાઈ માટે રાખવામાં આવી હતી. જોકે તેને બાંધવામાં આવી ન હોવાથી ત્રણેય યુવકો બોટમાં ગયા તેમજ ડૂબ્યા હોવાનો મહાપાલિકાના વિપક્ષના નેતા શહેજાદ ખાને આરોપ લગાવ્યો છે. તો એ કહ્યું છે કે સત્તાધીશો અને અધિકારીઓ બાઉન્સર રાખે છે, પરંતુ નાગરિકોની સુરક્ષા માટે કોઈ વ્યવસ્થા નથી. તળાવમાં યુવાનોના મોત મામલે અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થાય તેવી પણ શહેજાદ ખાને માંગ કરી છે.
Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन में सिक्योरिटी और एजेंसियों के नाम पर और बाउंसर के नाम पर 2000 से अधिक व्यक्तियों को रखा गया है। ऐसे कई तालाब हैं Ahmedabad शहर में जहां पर लगातार मृत्यु के केसेस बढ़ते जा रहे हैं, लेकिन सिक्योरिटी के नाम पर Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन का बड़ा फेलियर यहां दिखाई देता है। हम मानते हैं कि इस पूरी घटना में Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन की सिक्योरिटी ना होने के कारण ये तीनों दलित बच्चों की मृत्यु।